નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને ધોરણ 12ના રિઝલ્ટની તારીખ જાહેર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ તારીખે જાહેર થશે પરિણામ. શિક્ષણ જગતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વિગત મુજબ ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાના પરિણામ લઈને આ અપડેટ સામે આવી છે. પંદર એપ્રિલ પછી ધોરણ 12નું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થવાની સંભાવના છે. આ સાથે એપ્રિલના અંત સપ્તાહ ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આવી શકે છે. આ સાથે જ મે મહિનાના શરૂઆતમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું પરિણામ આવી શકે છે. બોર્ડની પરીક્ષા પરિણામ લઈને મહત્વના સમાચાર આપણે જાણીએ. પંદર એપ્રિલ પછી ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહનું આવી શકે છે પરિણામ. એપ્રિલના અંતિમ સપ્તાહમાં સામાન્ય પ્રવાહનું પરિણામ આવવાની સંભાવના છે. મે મહિનામાં ધોરણ 10નું પરિણામ જાહેર થવાની શક્યતા રહેલી છે. બોર્ડ દ્વારા પરિણામની તૈયારી આખરી તબક્કામાં છે. હવે એ કેટલી વાત સાચી છે તે હવે આપણને પંદર એપ્રિલે ખબર પડશે. તો મિત્રો, તમારે ધોરણ 10 અને 12ના પરિણામનું રિઝલ્ટ કેવી રીતે ચેક કરવું તેનો વીડિયો નીચે આપેલી લિંક પર છે, તો તે જોઈ લેજો મિત્રો. તો મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા વિદ્યાર્થી મિત્રો.